આ રોડ છે રૈયાથી ધનકવાડા ને જોડતો, પરંતુ અહીંયા ઘણા સમયથી આ રોડની માગણી પણ કરવામાં આવી હતી. રૈયાના અડધા સુધીમાં ડબલ છે અને પછી આ સિંગલ પટ્ટી છે અને આ રોડની ઘણા સમયથી એવી માંગ કરવામાં આવી છે કે અહીંયા આ ધનકવાડા ધામ જે છે, મા હિંગળાજનું ધામ છે. ઘણા સમયથી આ રોડની ડબલ કરવાની માગણી છે, કારણ કે અહીંયા મા હિંગળાજનું બહુ મોટું પવિત્ર ધામ આવેલું છે અને અહીંયા કાર્તકી પૂનમનો મહામેળો પણ યોજાય છે. લાખોની સંખ્યામાં અહીંયા ભક્તો અવર જવર કરતા હોય છે, ત્યારે પણ બહુ મોટી ટ્રાફિકની સમસ્યા એટલા માટે સર્જાતી હોય છે, કારણ કે આ રોડ સિંગલ પટ્ટી છે અને સિંગલ પટ્ટી રોડમાં સામસામે કોઈ વાહન આવતું હોય તો સાઈડ પણ નથી આપી શકતા એવી આ પરિસ્થિતિ છે. અહીંયા જોઈ શકો છો, દૂધનું આખું ટેન્કર ગત રાત્રે કોઈ ગાડી સામે આવતી હતી અને એને રસ્તો બાજુમાં આપવા માટે ખાલી થોડી પણ ગાડી નીચે ઉતારી તો આખું દૂધનું ટેન્કર જે છે એ આપ જોઈ રહ્યા છો, આ સ્થિતિ આવી થાય છે. અહીંયા ઘણા સમયથી આ રોડની માગણી છે કે આ રોડ ડબલ કરવામાં આવે, કારણ કે અહીંયા ધનકવાડા હિંગળાજ માતાનું ધાર્મિક સ્થળ આવેલું છે, પવિત્ર સ્થળ છે અને આસ્થાનું કેન્દ્ર છે. અહીંયા લાખોની સંખ્યામાં જ્યારે અહીંયા કાર્તકી પૂનમનો મહામેળો યોજાતો હોય છે ત્યારે પણ અહીંયા મોટી ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. આપ જોઈ શકો છો અને ફૂલ વાહનનો ઘસારો છે અહીંયા. અહીંથી ગ્રામીણ વિસ્તારને જોડતા રસ્તાઓથી અહીંથી ભીલડી પણ જવાય અને ડીસા પણ જવાય, પરંતુ અહીં રૈયાથી અડધા રોડ સુધી ડબલ છે અને ત્યારબાદ સિંગલ પટ્ટી રસ્તો છે, તો એ સિંગલ પટ્ટી રસ્તાને લઈને અહીંયા ખૂબ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આપ જોઈ રહ્યા છો, આખું આ દૂધનું ટેન્કર જે છે એ ઉલડી પડ્યું છે. અહીંયા ઘણા બધા લોકો જ્યારે વાહન લઈને નીકળતા હોય છે ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. અહીંયા સાઈડ પણ આપી નથી શકતા. કોઈ સામે વાહન આવતું હોય તો કમ્પ્લીટ ઊભું રહેવું પડી જાય છે. અહીંયા આવતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. અહીંયા જોઈ શકો છો, આખું ગત રાત્રિએ આખું દૂધનું જે ટેન્કર છે એ ટેન્કર અહીંયા સાઈડ આપવા માટે કરી અને આખું દૂધનું ટેન્કર અહીંયા પલટી ખાઈ ગયું અને એ આખા ટેન્કરમાં રહેલું દૂધ પણ ઢોળાઈ ગયું. મોડી રાત્રે નહીં પણ દિવસે પણ અહીંયા જ્યારે સામસામે વાહન આવતા હોય છે ત્યારે ખૂબ મુશ્કેલી સર્જાતી હોય છે. ઘણા સમયથી આ રોડની ડબલ કરવાની માંગણી છે, કારણ કે આગળ પણ ડુચકવાડાથી જે ભીલડી જાય છે ઓઢા થઈને એ રસ્તો પણ ડબલ છે. એટલે અહીંથી જ્યારે રૈયાના અડધા વિસ્તારમાંથી એ રોડની ડબલ કરવાની માગણી કરેલ છે, જે ગાંગોલના રોજિયાપરા સુધી એ રોડ ડબલ થાય તો આ મુશ્કેલીઓ ના થાય. પરંતુ હા, આ સાંભળે કોણ? ઘણા સમયથી રજૂઆતો કરેલી છે, અનેક વાર આ બાબતે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, ધારાસભ્યશ્રીને રજૂઆતો કરી છે, પરંતુ આંખ આડા કાન કરી અને માત્ર થઈ જશે, આટલો હાશકારો મળે છે ત્યાંથી. બાકી ઘણા સમયથી આ રોડની માંગણી છે, અહીંયા કોઈ વાત સાંભળવામાં આવતી નથી અને આવી પરિસ્થિતિઓ સર્જાય છે. ઘણા સમયમાં તમે સાંભળ્યું છે કેટલાય અહીંયા અકસ્માતો પણ થાય છે. રેલવે ફાટક આગળ ખૂબ સાંકડો રસ્તો છે અને ખૂબ જરૂરિયાતમંદ આ રસ્તો છે. જરૂરિયાત મુજબ જ લોકો માંગણી કરતા હોય છે. ઘણા સમયથી આ વિસ્તારના આગેવાનો, લોકો, જાગૃત નાગરિકો દ્વારા પણ રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ કોઈ ધ્યાને લેતું નથી અને આવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. જ્યારે કોઈ પણ વાહન આવતું હોય અને સાઈડ આપવી હોય ત્યારે આ પરિસ્થિતિ સર્જાય છે. એટલે ખાસ વિનંતી છે સરકારને, આપણા ધારાસભ્યશ્રીને અને અહીંના રાજકીય આગેવાનો તેમજ ખાસ કરીને હાઈવે ઓથોરિટી, નાયબ કલેક્ટરશ્રી જ્યારે અહીંથી નીકળતા હોય ત્યારે ખાસ આ પણ ધ્યાને લેવું જોઈએ. ખરેખર આ રસ્તાની ખૂબ જરૂરિયાત છે. આગામી સમયમાં કાર્તિકી પૂનમનો પણ અહીંયા મહામેળો જ્યારે ભરાતો હોય છે, લાખોની સંખ્યામાં અહીંયા ભાવિ ભક્તો ઉમટતા હોય છે, ત્યારે પણ અહીંયા ચક્કાજામ થઈ જાય છે, પરંતુ ખૂબ તકલીફો પડતી હોય છે આ સાંકડા રોડને લઈને અને અનેકવાર આવી પરિસ્થિતિઓ સર્જાય છે. ઘણીવાર હમણાં થોડા સમય અગાઉ લાકડાનું ટ્રેક્ટર પણ પલટી ખાઈ ગયું હતું. આજે આ ગઈ રાત્રે આ જે ટેન્કર છે દૂધનું એ પણ પલટી ખાઈ ગયું છે. હવે આ રોડને માંગણી એક જ છે કે આ રોડ પહોળો કરવામાં આવે તો જેથી કરીને આ આગામી સમયમાં તકલીફો ના પડે.